હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ દયાબેન ડીનું રસોડું. તો આજે આપણે સરગવાનું રસાવાળું શાક બનાવશું. તો આપણે આ સરગવો બાફી લીધો છે. બે નંગ આપણે આ ડુંગળી સુધારી લીધી છે આ રીતે ઝીણી ઝીણી. આ ટમેટાને આપણે ખમણી લીધા છે. વઘારવા માટે આપણે જીરું થોડુંક લીધું છે, થોડુંક લસણ લીધું છે અને આદું થોડુંક લીધું છે. થોડીક આપણે હિંગ લીધી, એક મરચું આ રીતે સુધાર લીધું, થોડીક આપણે હળદર લીધી, એક ચમચી ઉપર આપણે ચટણી લીધી, સ્વાદ પ્રમાણે મીઠું લીધું, થોડુંક આપણે ધાણા જીરું લીધું, થોડાક આપણે ધાણા લીધા અને આપણે તેલ લીધું, પાણી લીધું. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. આપણે આ કડાઈ રાખશું, એમાં આપણે તેલ નાખશું. આમાં તેલ થોડુંક વધારે જોઈએ, તો તેલને આપણે ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે જીરું નાખી દેવું. આ લીલું લસણ નાખી દેવું આપણે, આ આદું નાખી દેવું અને આપણે વઘારણી નાખી દેવું અને મરચાં નાખી દેવું. બધું મિક્સ કરી દેવું. હવે આપણે આ ડુંગળી નાખી દેવું. ગેસ આપણે ધીમો કરી નાખીએ. તો ડુંગળીને આપણે લાલ જેવી થવા દેવું. તો આપણે આ ડુંગળી લાલ જેવી થઈ ગઈ છે, તો હવે આપણે એમાં મસાલા નાખી દેવું. આપણે હળદર નાખી દેવું, ધાણા જીરું નાખી દેવું અને આપણે આ ચટણી નાખી દેવું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. મિક્સ કરી લેવું બધું. હવે આપણે આ ટમેટા છે એ નાખી દેવું.
તો ટમેટાને આપણે ઘડીક સડવા દેવું તેલમાં. થોડાક આપણે ધાણા નાખી દેવું. તો આપણો મસાલો પાકી ગયો, તો આપણે આ સરગવો નાખી દેવું. હવે આપણે આ પાણી નાખશું. રસો પછી આપણે જે પ્રમાણે રાખવો એ પ્રમાણે આપણે રાખવાનો. આપણે અડધો ગ્લાસ, પોણો ગ્લાસ પાણી નાખ્યું છે. તો હવે આપણે આને બે ત્રણ મિનિટ સડવા દેવું. વરાળ ન થઈ. તો આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે, એકદમ મસ્ત થઈ ગયું છે આપણું શાક. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણે આ સર્વ કરી લઈશું અને નીચે ઉતારી લેવું આને. ઉપર આપણે થોડાક ધાણા નાખશું. તો તૈયાર છે આપણું સરગવાનું રસાવાળું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવું લાગ્યું સરગવાનું શાક રસાવાળું.